અને આજે તમારો ભાઈ વરરાજો બની ગયો. જો આપણે તલવાર બલવાર હાથમાં આવી ગઈ ભાઈ. હું મારા લગ્ન હે, આવું કંઈક જીરું છે અમારે, હરાડી ટાઈપ જીરું છે. અને આવું તો ક્યાંય જોવા ના મળે જીરું ભાઈ. આવું છે ને અમારે એ જોવા મળે. અમારે જમીનના જીરા થતા નથી, થાય પણ આવા થાય. જો આ એક છોડવા છે ને ગણી જાય, ગણાય શકે ને એટલે દાણા હોય, ગણાઈ જાય એટલે દાણા હોય ભાઈ. થઈ ગયું મિત્રો, થઈ ગયું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને આપણે જો આજે છે ને દવા છાંટવાનું ચાલુ છે. આપણું જીરું છે મૂંઘું ભાઈ. તમને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હશે તમે, એક આપણે રીલ હવે ને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવી ગઈ ફની ટાઈપના, એટલે ઇન્સ્ટાગ્રામ ફોલો ના કર્યું તો કરતા જજો, કરતા આવજો મિત્રો. ઇન્સ્ટાગ્રામ લિંક આપણે બાયોમાં છે, અત્યારે ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈ તમને લિંક. અને આપણે તમને ખબર છે ને મૂંઘું જીરું છે. જો આવું કંઈક જીરું છે અમારે, હરાડી ટાઈપ જીરું છે. અને આવું તો ક્યાંય જોવા ના મળે જીરું ભાઈ. આવું છે ને અમારે એ જોવા મળે. અમારે જમીનના જીરા થતા નથી, થાય પણ આવા થાય. જો આ એક છોડવા છે ને ગણી જાય, ગણાય શકે ને એટલે દાણા હોય, ગણાઈ જાય એટલે દાણા હોય ભાઈ. આમાં શું જીરું ના કહેવાય આને. અને આમાં આપણે દવા છાંટી. જો આ એ બેસી ગયું, આ બાજુ આ ખેતર બેસવા માંડ્યું, તાલ પડવા માંડી આની. કેમ કે હે ને ફરતે નામી હોય જીરું અને વચમાં હે તાલ પડી જાય, એટલે આ બાજુ આ બેહવા માંડ્યું આ જીરું. જો જી હે એ ભાઈ આપણું હે ને, એટલે અમારું હે જીરું ભાઈ. અમે તને સારવાર કરી પૂરેપૂરી, જી હાથમાં આવે એ. થઈ ગયું મિત્રો, થઈ ગયું. સુઝુકી હે ને ભારી મેળ છે. અને તમને ખબર ને પંપ ખંધે લેવા એટલે બહુ હલબું છે. આ સુઝુકી કઈ નહીં, બસ પંપ ભરી અને છાંટી દેવાની, એમાં આરાય ના થાય તોય અમારે જીરા આવા છે. જો આમાં જમીને જ ના પાડે, જીરું થાય નહીં. જોજી જોજી તો મળ્યા યાર જોજી. હા જા જા જઈ લઈ હલે વયસમાં કાઢી એટલે. અને હમણાં આપણે બે ત્રણ દી વીડિયો વળી ખાલું આવી ગયું હતું. પણ આ જે અમે પેલા ધૂળ હતી ને હલર ઓલી એ માંડવીમાં નીકળે ને ધૂળ ભાઈ, તો સમજી શકો એ ધૂળ ને હે ને ચોખ્ખી કરી હલરમાં, એટલા માટે આપણે વીડિયો ખાલું આવી ગયું. અડધું તો આપણે એ મોટિવેશન ના મળે, તમે કોઈ સપોર્ટ નથી કરતા ને. સપોર્ટ કરો તો આપણે મોટિવેશન મળે વીડિયો ઉતારવાનું. કોમેન્ટ કરતા જાઓ, તમે કોઈ કોમેન્ટ ના કરો ભાઈ.
એટલા માટે આપણે જરીક ખાલ આવી ગઈ વેસમાં. તમે થોડોક સપોર્ટ કરો તો કઈ ના આવે, સપોર્ટ કરી દેજો. આ આપણી દવા છે જો. પેલા તો એક મહીની દવા છે સેફીના, અને બીજી ખાતર છે. હાલો ભાઈ, સુઝુકી આવે છે, પરા આવી જો, દવા ઉડાડીએ. ભારી હાલે હો ભાઈ. હા, અને આપણે માઇક એક ફીચર છે, તમને બતાવું, બતાવજો. હાલો, અને હવે મારો છે ને અવાજ ઈકો થઈ ગયો છે. અટા સુધી તમે છે ને વોલ્યુમ કર્યું હોય ઊંચા નીચું, તમને એમ થાય અવાજ કેમ ઓછી વયો ગયો. ભાઈ આમાં ફીચર છે આપણે. અને અત્યારે મારો અવાજ છે ને ઈકો થઈ ગયો છે, લાઉડ થઈ ગયો છે, થઈ ગયો ને. તો આ આપણું જીરું છે ભાઈ, અને આમાં આપણે દવા છાંટી, હું દવા છાંટી ભાઈ, એ આપણે સુઝુકી દવા છાંટી. પરવા આપણે વહેલી દવા મૂકી દીધી. ઈકો બંધ કરી દો મિત્રો. રેડી, આ સાધારણ અવાજ થઈ ગયો આપણો. પરવા છે ને જીરામાં આજે દવા મૂકી હતી, તે અવાજ મૂકી નાખી ગયા, આટલી વેલણી છે. અવારે મૂકી દીધી ને તો હા વેલણી સાફ થઈ જાય. પરવા જબરા ઘેરા હતા, તમે વીડિયો જોયો હોય ને ખબર હશે, ઘણી ઓછી પડી ગઈ દવા. ફાયદો તો બહુ કર્યો. હાલો તો દવા છાંટી લે, વ્લોગ છે થોડોક લાંબો થઈ જાય. દવા છાંટી લે પછી આગળનું બતાવું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને આજે તમારો ભાઈ વરરાજો બની ગયો. જો આપણે તલવાર બલવાર હાથમાં આવી ગઈ ભાઈ. હું મારા લગ્ન હે મિત્રો. ના ના મિત્રો, આ તલવાર હે ને આપણે ભાઈ વરરાજો બન્યો હતો ને તે આપણે અમારા કુટુંબમાં જ લઈ આવ્યા હતા, દેવા જવાને ને અમારે એને જવાને ચાંદલામાં મિત્રો. તો આપણે જો રેટી કેટી આમ રેડી થઈ ગયા તૈયાર. અને આપણે તો વાંય જવાનું હતું, નિશાળ ક્યાં હે તો એ તમને ખબર હશે ભાઈ, બધા યુટ્યુબ પર જાય, પણ એમાં આળસ કર્યું ભાઈ, કેમ કે આપણે ચાંદલામાં જવાનું, નકર યાય જાય. પછી આપણે તલવાર દેવા જવી પડે, નકર તો યાય જાય, કેમ કે યાય આપણે આમંત્રણ આવ્યું. પણ હવે યા નથી જવું મિત્રો, આપણે જે તમારા ભાઈઓમાં હે ને ચાંદલા યા જવાનું મિત્રો. વરરાજો આવે, વરરાજો થઈ ગયેલ, વરરાજો આવે. અરે ભાઈ, તારી તલવાર પકડ. રોગી મને પકડાવી દીધી.
હવે ભાઈ મારે
હા તો પણ હવે તારે સાચવવાની, અમે તો તને સાચવી દીધો. હવે તલવાર કોકને જેને કામ હશે ને દેજો.
હવે તલવાર કામ હવે તારે.
મારે કામ હે એટલે કહો.
બે પરોમાં તને હવે તલવાર પકડાવી દે.
મને પકડાવી દ્યો તો ભાઈ, હું અહીંયા જરીક.
કોઈને ધ્યાનમાં છોકરી હોય તો કહેજો.
એ ઈ નહીં કહેવાનું ભાઈ આમાં. હવે નારિયેળ ભાઈ, તલવાર ભેગું આમ કંઈક હોય ભાઈ, તો કે તલવાર ના દેવાય, નારિયેળ દેવાય. તો આપણે નારિયેળ લઈ લઈ. જામને દેવાય, જામને દે. આપણે ભાઈ ડ્રાઇવિંગ કરે. હે? પવન પવન કઈ ના આવે ભાઈ. આપણે ઈ માટે ને તમારા માટે આપણે આવો ખર્ચો કર્યો. પવન પવન કઈ આવી જ ના શકે ભાઈ. તો હાલો આપણે ગુંદરી જોતા જાય, કેમ કે ઉપલા કેમ આવ્યા જ નથી અમે કદી ના. આ ભાઈ આપણે ગુંદરી છે જો. પાણી કઈ હતું તે સાડી શું કહેવાય, માટી સાઈડ થયું. કઈ વાંધો, હાલો તમને વા મળું હવે. ભાઈ ભાઈ, ઓછી નો ગજબ. આ બધા હે ને જોતા જાય કે આ જાન જાય કે હું પછી જાન જાય તો આવી ગાડીમાં જાય ભાઈ. ઈ તો જાય ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર ઊંચી લેજે ઓલી આવે ને રેન્જ રોવર, એમાં જવાની ભાઈ આપણે. એ તો વાત છે. તલવાર હેઠી મૂક્યો મિત્રો, આ બધા મને જોઈને કીએ કઈ માણસ એવું ભાઈ.
સપના બહુ જોઈ છે.
હું કે? સપના તો જોવા માટે સપના બન્યા હોય ભાઈ, સપના તો જોવા પડે. શું કેવું થાય મિત્રો તમારું? ના, બોર બોર ભાઈ, ભાઈ બોર આપણે ખાતા નથી ભાઈ, હીરાવી આવ્યા જતા બોર ભાઈ કા. તો આ નહીં ને અમે પાટી ગઈ એટલે આ બહુ જાજા છે આમ પાટી પ્લોટ નથી, પણ બોયડી પ્લોટ છે, બોયડી જ છે નીકળી બોર બહુ ભાઈ કા. હવે રસ્તામાં જાવ લોક પૂરો કરી દે હું કામ ગાડીઓ આવે જો તલવાર હટાડો. હાલો મિત્રો, ચાંદલામાં આવતા રહીએ આપણે, જ્યાં આપણે વિડીયો શૂટિંગ કર્યું જ નથી. આપણે હવે છે ને જરીક ચણા જોતા આવીએ, કેમ કે હમણાં આવવાનું થતું જ નથી. પાણી થઈ જાય ને આપણે ચણા પાવા હોત હજી, પણ તો એ હે ને પાણી પાઈ લીધું એટલે વાયમાં હે ને આગો થઈ ગયો હતો, તો વળી કાઢી નાખ્યું પાણી, એટલે વળી હે ને ઠીક થઈ જાય. જ્યાંથી પેલા પાણી કાઢ્યું ને અને એ અલગ જ થઈ ગયા, જે પાણી મોડું કાઢ્યું ને એ અટાણે પાક ઉપર આવી ગયા. હવે એ બેમાં ડિફરન્સ બહુ ઘણો છે. હવે થોડુંક વહેલું વહેલું થાય. જો અમુક પીરા પડી ગયા એ તમને બતાવું. અને આ આપણું જીરું છે, અહીંયા હે ને એ કંઈક નામી જીરું છે. અને આ તમને ઇન્સ્ટાગ્રામ રીલ જોઈએ છે તમે.
જો અહીંયા આપણે પાણી ચાલુ કર્યું, પાણી વાયમાં જો દંદુડો આવે તમને દેખાતું હોય. આ વખત તમારે બહુ છે ભાઈ. અને આયા જો આ ચણા, અમે અવાજ નહીં આવે તમારે, માઇક નોસ ઓન હે ભાઈ, એમાં આડબરો અવાજ ના આવી શકે. જો આ હે ને હમણાં પાયા પાછા, એટલે બે દી થયા, બે દીમાં. અને જે ઓલા હે ને એ બહુ વચમાં જો વચમાં લીલા હે, એને વળી 5-5 મિનિટ પાયા હતા. અહીંયા લગન પાણી પૂગ્યું. જો મેં નહોતું કીધું અડધે લગન પૂગ્યા કે ના પૂગ્યું પાણી. બાકીના બધા જો વરવા માંડ્યા, પાક ઉપર મેળી ગયા. ઓલા જે મોવરના કેરા 5-5 મિનિટ એટલા પીધા, પાછા બે દી પાછા પાયા. એમ જો આ ચણા કંઈક નામી હે ને ઓલા હે પાક ઉપર મેળી ગયા. ચણા તો ભાઈ નામી થઈ ગયા, પાણી ઘટ્યું પણ થઈ ગયા નામી. વચમાં લગ્ન આવ્યા ને નકર આ ટીપક પડી હતી, ટીપક પાથરવાનો પ્લાન હતો, એટલે આપણે ચણા વાવ્યા હતા 5 વીઘાના. પછી લગ્ન આવ્યું ને એમાં બહુ વાર લાગે, અટાણે ટીપક પાથરી ના આવી, એટલે આમ બે ફાર્મ થઈ ગયા જો ચણા. એટલે હવે પાણી મુકાઈ ગયું, બધું રેડી થઈ ગયું, પાક ઉપર આવી ગયા ચણા,
ઘણા પાકી ગયા.
પાકી ગયા ભાઈ. અને આ આપણું આ જીરું છે ને ઈર ખાઈ ગઈ હતી તો એ નામી થઈ ગયું, કાપી ગઈ હતી મતલબ, તો એ ઘણું નામી થઈ ગયું. અને આમાં છે ને ફરતે જ નામી છે જીરું, બાકી વચમાં હાવ ગરકો પડી ગયો. ગરકો એટલે એ આપણે બહુ જબર ગરકો પડી ગયો, ફરતે જે જીરું છે ને એ જ નામી છે.